જો મિત્રો, આ પોઈન્ટ પોઈન્ટ મળી ગયા છે. એક પોઈન્ટ ની સામે બે પોઈન્ટ આવે. હલો મિત્રો, નમસ્કાર. હું મકવાણા રમેશ, ગોમ દિયોદર, તાલુકો દિયોદર અને જિલ્લો બનાસકાંઠા. તો આપણે ગેરેજમાં એસી કંપનીનું ટ્રેક્ટર આવ્યું છે ચારસો પચાસ ડીઆઈ. તો આપણે એનું કામ કરવાનું છે મિત્રો. આજે એનું જનરલ એન્જિનનું કામ કરવાનું છે. તો આમાં શું ખામી છે એન્જિનમાં, તો હું તમને બતાવું. ચાલો આવો, નજીક આવો. તો મિત્રો જુઓ, આપણે આ બ્લોક એન્જિનનો બ્લોક તૂટી ગયો છે. હવે શાના કારણે બ્લોક તૂટ્યો છે, આપણે એન્જિનને ખોલીશું અને જોઈશું કે શાના કારણે બ્લોક તૂટેલો. તમે જુઓ, આ બ્લોક તૂટી ગયો છે. આ જુઓ, આ બ્લોક તૂટેલો દેખાય તમને? તો આ બ્લોક તૂટી ગયો છે, તો આપણે એને એન્જિન ખોલશું અને જોઈશું કે શું તૂટ્યું છે. આ જુઓ, આ બે બોર્ડ હેમ ખેમ ખુલ્યા છે. આરામ આરામથી બે બોર્ડ ખુલ્યા છે. બોર્ડને કોઈ ઈજા નથી થઈ, બોર્ડ કોઈ બગાડી થયો નથી, નથી બોર્ડ બગડ્યા. આ બોર્ડ ખુલી ગયા અને આ રોડ છૂટો પડી ગયો છે. આ ડબલું ખરાબ થઈ ગયું છે. અને આ બ્લોક કેવી રીતે તૂટ્યો તમને આગળ વિડીયોમાં બતાવશું, તો વિડીયો તમે આગળ જોતા રહેજો. તો આપણે હવે એને બ્લોક ઉતારવાનો છે, તો આને બ્લોક ઉતારી દઈએ ફટાફટ. તો પેલા આપણે આગળથી રેકડી ખોલી નાખીએ, જેક મારીને. રેકડી ખોલ્યા પછી આપણે આ બધું હેડ છે, આ બધું એક એક વસ્તુ ખોલી નાખતા આપણે. હાલો, આવે તો આવે તો, આવે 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 આવે. તો મિત્રો, આપણે રેકડી ટ્રેક્ટરથી અલગ કરી નાખી છે. તો હવે આપણે ઉપરથી હેડ ખોલશો, પછી આ બધા ફિલ્ટર છે, ફિલ્ટર એસેમ્બલી છે, ડાયનેમો છે, સાયલેન્સર છે, સેલના બધું અલગ અલગ કરશો. એટલે ઘણા તમે વિડીયો જુઓ. તો હું ખોલી નાખું. મિત્રો, એન્જિન નેચું લઈ લીધું છે. આપણે એન્જિન નેચું લીધું છે. હવે પ્રેશર પ્લેટ ખોલી નાખી છે, રાવેલ ખોલશે, આ હાઉસિંગ ખોલશે, પછી હેડ ખોલશે. આખો બ્લોક કમ્પ્લીટ ક્લિયર કરી અને પછી તમને બતાવશું કે કેટલેથી તૂટેલું છે, વેલ્ડિંગ થાય એમ છે કે નથી થાય એમ. તો આપણે ખોલવાનું ચાલુ રાખો.
મિત્રો, પેલું હાઉસિંગ ખોલી નાખો. તમે બાપજી પંપની નોઝલો ખોલી નાખો.
તો આપણે એન્જિન નેટું લઈ લીધું છે. જુઓ, આપણે બ્લોક એકદમ કમ્પ્લીટ ખુલ્લો કરી નાખ્યો છે. આમાંથી તૂટેલું છે આ જગ્યાએથી. આ જુઓ, આ તૂટેલું દેખાય છે. એ આપણે વેલ્ડિંગ થાય તો વેલ્ડિંગ કરાવવાનું રહેશે. તો બ્લોક રિપેરિંગ વાળાની આપણે બ્લોકને મૂકવાનો છે, કરેંગનું કામ કરાવવાનું છે. આ કરેંગનું કામ કરાવવાનું, આ કરેંગનું કામ કરાવવાનું છે. કરેંગને ખરાબ કરી છે. આ જુઓ, આ ગાળામાંથી આ ગાળામાંથી કરેંગને ખરાબ કરી છે, તો કરેંગનું કામ કરાવવાનું છે. પછી આ કનેક્ટિંગ રોડ આલવાના છે ભેગા, આનું બુશિંગનું કામ કરાવવું પડશે. તો આપણે ચાર ચાર કનેક્ટિંગ રોડ આલી દેશે. એક કનેક્ટિંગ રોડ ખરાબ છે આ રહી. આના બોટ, આ બોટ ખુલી ગયા હતા. બોટ ખુલી જવાના કારણે આ કનેક્ટિંગ રોડ નીકળી ગયો હતો અને બ્લોકને ડાયરેક્ટ ટચ થયો હતો, એટલે બ્લોક તૂટી ગયો હતો. એટલે કનેક્ટિંગ રોડ ખરાબ થઈ ગયો છે, બેલ્ટ વળી ગયો છે. તો આપણે કનેક્ટિંગ રોડને એક નવો નાખવાનો છે. બાકીનું બધું કામ રિપેરિંગમાં હાલવાનું છે. આ સાપલિંગ રિપેરિંગમાં હાલવાનું છે. ઓને પણ બુશિંગનું કામ થઈ જશે. પછી આઈડિયલ ચક્કર છે, આ ટાઈમિંગ ચક્કર કહેવાય એને, આઈડિયલ ચક્કર. આને પણ બુશનું કામ કરાવવાનું છે. તો તો આપણે હેડનું કામ પણ કરાવવાનું છે. જુઓ, હેડના વાલ થોડાક ડાઉન છે, તો એન્જિન ખોલ્યું છે, તો આપણે હેડનું કામ પણ કમ્પ્લીટ કરાવી નાખીએ અને એન્જિન કમ્પ્લીટ તૈયાર કરવાનું છે. તો આ હેડ વ્યવસ્થિત રીતે આપણે ધોઈને બ્લોક બ્લોકને વ્યવસ્થિત રીતે ધોઈ અને આપણે રિપેરિંગ વાળાને મૂકવાનું છે. તો આપણે બધું ફટાફટ ધોઈ નાખું અને બધી વસ્તુ નવી આવશે એ પણ તમને બતાવીશું, કઈ કઈ વસ્તુ આવી છે એ, અને ફિટિંગ કરવાનું પણ સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરતા રહેજો અને આગળ વિડીયો જોતા રહેજો. આ એજમાં તો આમ તો બધો હરી ગયો છે, નવા નાખવાની જરૂર છે, પણ કદાચ ના મળે તો એને એમસીલ મારીને ફ્રેશ કમ્પ્લીટ કરી અને વ્યવસ્થિત રીતે એને ફિટિંગ કરવાની છે. એટલે આપણે તૈયાર કરીને મેલો, હાલ કોતરીને વ્યવસ્થિત રીતે કાટ બીજું ઉખાડી નાખો, એટલે કદાચ ના પડે ને તો આપણે આનો ઉપયોગ કરતો આવે. એટલે હાલ હું આ સાફ કરું છું, બાકી નવી નાખવાની જરૂર છે. મેન વસ્તુ સફાઈ છે. સફાઈ સારી હશે તો જ ટકાવારી સારી રહેશે એન્જિનની, કોઈ પણ વસ્તુની. સફાઈ સારી ના હોય તો પછી કોમ બરોબર થાય નહીં ને દબારા ટક્કર ના ચાલે એમ.
બ્લોક જે રિપેરિંગમાં મેલે તો તૂટી જતો તો વેલ્ડિંગ કરવાનો હતો, તો વેલ્ડિંગ કરવા માટે મેલે તો વેલ્ડિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો. આ જુઓ, વેલ્ડિંગ કરીને ઉપર એમસીલ ને લાઈટ મારેલી છે, કમ્પ્લીટ વેલ્ડિંગ થઈ ગયું છે. અને આ બાજુ પણ જુઓ, જે તૂટેલો દેખાતો હતો કમ્પ્લીટ એકદમ થઈ ગયો. વેલ્ડિંગ કરીને એરલાઇટ ભરેલી છે અને એમસીલ ભરેલી છે, આમાં કોઈ તકલીફ નહીં આવે. અને ક્રેન્ક પણ નવી લાવવી પડી હતી. આ ક્રેન્ક છે, ક્રેન્ક નવી લાવવી પડી. ક્રેન્ક આ જૂની ક્રેન્ક ખરાબ થઈ ગઈ હતી, આ જૂની ક્રેન્ક ખરાબ થઈ ગઈ હતી, આ ગાળો ખરાબ થઈ ગયો હતો, ઘણો ડાઉન થાય એમ હતો, એટલે ક્રેન્ક નવી લાવવી પડી. અને બધું આપણે ક્રેન્ક માથે મેલી દીધી છે. તો વાઇકલ લગાવશું આપણે આ રીતે વાળા ભાગ બહાર રહેશે. બોર્ડ માપના ટાઈટ કર્યા પર છે, ક્રેન્ક કમ્પ્લીટ ફરી પડે છે. આ તમે જુઓ. હવે આપણે ફૂલ પર ટાઈટ કરી દઈશું. એના માટે આપણે બ્લોક કરશો આડો, બ્લોક તો આડો કરશો એટલે ફૂલ ટાઈટ કરવા મજા આવશે. તો મિત્રો, આપણે દેશી ભાષામાં બોલ ટાઈટ કરી નાખ્યા છે. કોઈ ટોર્ચ બીજી લગાવી નથી, આપણે દંડીને પાઇપની મદદથી બોલ્ટ ફૂલ ટાઈટ કરી નાખ્યા છે. ક્રેન્ક કમ્પ્લીટ થઈ જશે ફ્રી. તો હવે આપણે આગળની જે તે વસ્તુ લગાવવાની છે એ લગાવશો. તો મિત્રો, આપણે બધી વસ્તુ જે તે લાવી હતી નવી સ્પેર પાર્ટ જે નવો લાવ્યો હતો ટ્રેક્ટરના એન્જિન માટે, તો હું તમને બધી વસ્તુ બતાવું. પહેલા તો આપણે આખી કીટ લાવી હતી આ રહ્યા. કીટની અંદર આ પિસ્ટન આવ્યા હતા. આ ચાર પિસ્ટન છે, જોઈ લો તમે, ચાર પિસ્ટન છે. આ રહી ઓરિજિનલ કંપની છે. એમાં એક કનેક્ટિંગ રોડ આપણે નવો નાખેલો છે. આ કનેક્ટિંગ રોડ આપણે એક નવો નાખ્યો હતો, ખરાબ થઈ ગયો હતો કનેક્ટિંગ રોડ. આ હેડ ગેસ્કેટ છે, ચાર સિલિન્ડરનું હેડ ગેસ્કેટ એસીનું. પછી આ પેકિંગ સેટ છે. આ જુઓ, કમ્પ્લીટ ઓરિજિનલ કંપનીનો પેકિંગ સેટ છે, પેકિંગ સેટ છે. પછી આ વોટર પંપ છે એસી કંપનીનું, આ જુઓ. પછી આ ઓઇલ સીલ છે બે, ટાયરનું ફૂલીનું સીલનું ટાયરનું ફૂલીનું સીલ છે આ, અને આ મેન સીલ છે પાછળ આવે છે. આ બે સીલ આવી ગયા. પછી આ વોટર પંપનું પેકિંગ છે, જુઓ વોટર પંપનું પેકિંગ છે આ રહ્યું. પછી આ મેનિફોલ્ડના પેકિંગ છે, જે સાયલેન્સર લાગે છે એ પેકિંગ છે આ રહી. ચાર પેકિંગ છે અને મોટા એલ્બાનું પેકિંગ છે.
અને મિત્રો, આ પિસ્ટનની રીંગો છે. આ જુઓ, આ પિસ્ટનની રીંગો છે અને આ પિસ્ટનના બેટલ પિનના લોક છે. આ ઓઇલ રિંગ છે પિસ્ટનની. આ જુઓ, પિસ્ટનની ઓઇલ રિંગ છે આ રહ્યા. અને આ બે સ્પ્રિંગો છે. કલચ બેરિંગ માટે સ્પ્રિંગો મંગાવી હતી આપણે, તૂટી જઈ હતી. બે સ્પ્રિંગો નવી લાવી છે. તો બધી વસ્તુ તમને બતાવી દીધી છે. તો આપણે હવે પિસ્ટન ધોઈ સારી રીતે ફિટિંગ કરશો. તમે અમારા વિડીયોને જોતા રહેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો, આપણે બધું ધોઈ નાખો, ધોઈ ફિટ કરો. પછી ધોઈ નાખ્યા છે. તો હવે આપણે એને પિસ્ટન ઉપર એક બેહાડશો. તમે જોતા રહેજો વીડિયો. પિસ્ટન ઉપર હું રિંગ બેહાડું છું. રિંગ પિસ્ટન ઉપર રિંગ બેહાડતી પહેલા આપણે બ્લોક ઉપર જોઈ જશે રિંગો કેટલી ડાઉન પડે છે, કે એમાં ગેપ કેટલી રહે છે. ચલો આવો, આ બાજુ આવો. તો ત્રણ રીંગોની ગેપ કમ્પ્લીટ છે. તો રીંગો કમ્પ્લીટ ઓકે છે, બરોબર છે. તો આપણે રીંગો ફિટ કરશો હવે પિસ્ટન ઉપર. ટોટલ એક પિસ્ટન ઉપર ત્રણ રીંગો આવે છે. તો પહેલા આપણે રિંગને ફિટ કરશો. સૌથી પહેલા તો આપણે સ્પ્રિંગ રિંગ ફિટ કરશો. સ્પ્રિંગ વાળી રિંગ છે આ રહ્યા. આ જુઓ, સ્પ્રિંગનો છેડો પાછળના ભાગમાં રાખી ફિટ કરવાની છે. જોઈ લો, ઓઇલ રિંગ ફિટ થઈ ગઈ છે કમ્પ્લીટ. ઓઇલ રિંગ ફિટ થઈ ગઈ છે. તો હવે આપણે મિડ રિંગ ફિટ કરશો. આ જે નંબર લખેલો છે એ ટોપ ઉપરના ભાગમાં રાખવાનો રહેશે, ઉપરના ભાગમાં આમાં આવશે. આપણે મિડ રિંગને ફિટ કરશો.
વેલ્ડિંગ ફિટ થઈ ગઈ છે તો પિસ્ટન ઉપર જુઓ કમ્પ્લીટ. તો હવે આપણે ટોપ રિંગ ફિટ કરશું. ટોપ રિંગ પણ એનો પણ નંબર લખેલો છે ઉપર, આનો નંબર લખેલો ઉપર, આ જોઈ શકો તમે. એના પર ઉપર ટોપ પર નંબર ઉપર રાખવાનો છે અને ફિટ કરવાની છે. આ રિંગ બહુ હાર્ડ આવે છે, તો આપણે હાથવીને ફિટ કરવાની રહેશે. આ ત્રણ રીંગો ફિટ થઈ ગઈ છે. એવી રીતે આપણે આ ચારે ચાર પિસ્ટનને રીંગો ચડાવવાની રહેશે. પહેલા પિસ્ટનને રીંગો ચડાવી એવી જ રીતે ચારે ચાર પિસ્ટનને ત્રણે ત્રણ પિસ્ટનને રીંગો ચડાવવાની રહેશે. ટોટલ આપણે ચાર પિસ્ટનને રીંગો લગાવી દઈશું. તો દોસ્તો, આપણે ચારે ચાર પિસ્ટનને રીંગો ચડાવી દીધી છે અને તલેથી સાથે કમ્પ્લીટ લોક મારી દીધા છે. તો આપણે પિસ્ટન હવે લગાવીશું, રિંગ ઓઇલ લગાવી અને પિસ્ટન એન્જિનમાં લગાવીશું. તો તમે વિડીયો આપો દોસ્તો, તો તમને માહિતી પડશે. જો આ પિસ્ટન છે અને ટોપનો એરો મારેલ છે, ટોપનો એરો મારેલ છે. તો આની રિંગ રિંગ ફેરવવાની સિસ્ટમ તમે જુઓ. ટોપનો પહેલો છેડો છે એ પિસ્ટનના ડાબી બાજુ આવશે, જમણી બાજુ આવશે, અને ઓઇલની રિંગનો છેડો છે પિસ્ટલની પહેલી રિંગની સામેની સાઈડમાં આવશે, અને વચ્ચેલી રિંગ છે એ આગળ આવશે. વચ્ચેલી રિંગ એક જ બીજા નંબરની રિંગ છે એનો છેડો આગળ આવશે ટોપ બાજુ, એક પંપ લાગે એ બાજુ. અને પાછળની બે રીંગો છે, એક આ બાજુ આવશે અને એક છેડો આ બાજુ આવશે. તો આવી રીતે આપણે ફિટ કરવાના છે. તો ઓઇલ લગાવી અને ફિટ કરશો. તો મિત્રો, આપણે પિસ્ટનની રીંગો સેટ કરી નાખી છે. તો આપણે આવી રીતે રિંગ પલંજરના મદદથી રીંગો દબાવશું. પિસ્ટન લાગી લાગી ગયા છે. આ જોઈ લો તમે, કમ્પ્લીટ આ ફરે છે. આ જો તો ફેર બતાવું, કમ્પ્લીટ ચાર ચાર પિસ્ટન લાગી ગયા છે. અને તમે ટોપ જુઓ, ટોપ પણ કમ્પ્લીટ છે, બે ના ટોપ રેડી છે અને આ બે પિસ્ટનના પણ ટોપ રેડી છે. જુઓ તો ચાર ચાર પિસ્ટન કમ્પ્લીટ ફિટ થઈ ગયા છે. બેન બેન પંપ આપણે પતી ગયું છે બધું. તો હવે બધું આગળ ટાઈમિંગ પહેલા લગાવશું, એના ટાઈમિંગ ચક્કર લગાવશું. ટાઈમિંગ કઈ રીતે મળે છે એ તમને કહેશું અમે. તો વિડીયો તમે જોતા રહેજો. કેમ સાપડ લગાવો છો? જુઓ, આપણે ઓઇલ વાળ કરી છે કેમ સાપડ, અને કેમ સાપડને ધીરે ધીરે આપણે અંદર લગાવી દીધા.
પેલા તેલ તેલના બોર્ડ લગાવી દેશો. તો આપણે તેલના બોર્ડ લાગી ગયા છે, તો એને પેલા ટાઈટ કરી નાખો. દોસ્તો, આપણે કમ્પ્લીટ ટાઈમિંગ પ્લેટ લગાવી દીધી છે, કેમ સાપટ લગાવી દીધી છે. તો આપણે ઓને ટાઈમિંગ કરવાનું છે. તો ટાઈમિંગ કઈ રીતે કરવું તમને બતાવું હું. આ છે આઈડિયલ ગેર. તો આપણે આઈડિયલ ગેર ઉપર એનો બધું ટાઈમિંગ મળશે. ડીઝલ પંપના ચક્કરનું, આઈડિયલ ચક્કરનું, કેમ સાપટ ચક્કરનું અને ક્રેન્ક સાપટ ચક્કરનું બધું ટાઈમિંગ ત્રણે ત્રણ પોઈન્ટ ઉપર મળે છે. તો બે પોઈન્ટ આ છે, બે પોઈન્ટ આ છે અને એક પોઈન્ટ આ છે, બરોબર છે. તો આપણે ટાઈમિંગ મેળવીએ. પહેલા ઓઇલ લગાવી દઈએ. જો મિત્રો, આ પોઈન્ટ પોઈન્ટ મળી ગયા છે. એક પોઈન્ટ ની સામે બે પોઈન્ટ આવે, આ એક પોઈન્ટ ની સામે બે પોઈન્ટ આવે છે. જોઈ લો, હવે ડીઝલ પંપનું ચક્કર લાગશે. ડીઝલ પંપનું ટાઈમિંગ હોય આ જગ્યાએ મળશે. તો આપણું ટાઈમિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. તમે વિડીયો આગળ જોતા રહેજો. આપણે ટાઈમિંગ ફિટ કરી નાખો. હવે પછી ટાઈમિંગ પ્લેટ ફિટ કરી નાખો. આપણે પહેલા આના બોર્ડ લગાવી દેશો. તો દોસ્તો, આપણે ટાઈમિંગ પ્લેટ લગાવી દીધી છે. એને બોલ ફૂલ ટાઈટ કરી દીધા છે ટ્યુબ લગાવીને, અને ફૂલી પણ લગાવી દીધી છે. તો આગળનો ભાગ બધો પતી ગયો છે. હવે ચેમ્બર વાળો ભાગ બાકી ગયો છે. આપણે ચેમ્બર લગાવવાનું છે અને ડબલ ચેમ્બર આવે છે. એક હાથ પર ચેમ્બર આવે છે મોટું, અને એની પછી આવશે ઓલું પડ્યું ટેબલ માથે બતાવો, બરોબર છે. આખું બધું ફિટ કરી નાખ્યું છે, બધું જોઈને કમ્પ્લીટ કરીને હવે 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 ફિટ કરેલા છે. વરસાદ આવે છે, ચાલુ છે, પણ વાતાવરણ ઠંડુ છે, પણ કામ કરવાની મજા આવતી નથી. બધું ભેનું ઘણું થઈ ગયું છે. આખો તળિયો બધું જુઓ, આ ભેનું ઘણું થઈ ગયું છે. કોઈ ફરવા હરવા ફરવામાં કોઈ મજા આવતી નથી, પણ કામ ચાલુ છે.
તો આપણે હવે હવે કામ કરી રહ્યો છો અને તમે પણ વિડીયો આખો જોજો તો તમને સમજણ પડશે કે આગળ આપણે કઈ રીતે ફિટિંગ કરેલું છે. આપણે ચેમ્બરના બધા બોર્ડ લગાવી દેશો, પછી આ જ કરી દઈશું. તો મિત્રો આપણે એન્જિન ઊભું કરી નાખ્યું છે અને હાઉસિંગ લગાવશો અને પછી લગાવશો ફાવેલ. પહેલા હાઉસિંગ લગાવી દો. આ ટ્યુબ બહાર પડી પેકિંગ મળે નથી જુએ એમાં, એટલે આપણે ટ્યુબ લગાવવા છો. ટ્યુબ લગાવવાથી કોઈ ઓઇલ લીક થવાનું નથી. આપણે એલઈડી બોર્ડ છે, આવા બે બોર્ડ છે એલઈડીના, આ લગાવશો. પછી હાઉસિંગના અંદરના બોર્ડ લગાવશો. તો આપણે હવે એને સાઈડમાં સીધી ટ્યુબ બાકી છે, ટ્યુબ આપણે સાફ કરી નાખશો અને પછી લગાવશો ફાઇલ. ફાઇલ લગાવશો ફાઇલ. તો મિત્રો આપણે ફાઇલ લગાવી દીધું છે, ફાઇલ હેલ હોલ બેસી ગયું છે. તો હવે ફાઇલને આપણે બોર્ડ લગાવશો. ફાઇલના બોર્ડ છે યાર, બધા ધોઈ કમ્પ્લીટ કરી મેલેલા હતા. આ ફાઇલના બોર્ડ છે, તો બોર્ડ આપણે લગાવી દઈશું. સો બોર્ડ આવ્યા હતા મારા, તો સો સો બોર્ડ આપણે લગાડી દઈશું. તો આપણે મશીનથી બોર્ડ એડ કરી નાખશો ફટાફટ. તો આપણે કલર પેટ રેડી છે, કલર પેટ કમ્પ્લીટ છે, ઓકે કલર પેટ છે અને પ્રેશર પ્લેટ પણ રેડી છે.
હમ હમ.
ઓકે કમ્પ્લીટ, જુઓ કમ્પ્લીટ ચકાચક છે, ધોઈ ચકાચક કરીને મેલેલી છે. તો હવે આપણે કલર પેડ અને પ્રેશર પ્લેટ બે ફિટ કરશો.
તો આપણે કલર પ્લેટ લગાવશો. કલર પ્લેટ લગાવવા લેવલ માટે ટોપ સાપિંગ લગાવી દીધી છે. અને હવે આ પ્રેશર પ્લેટ લગાવશો ફરી. તો પ્રેશર પ્લેટ ને કલર પ્લેટ લાગી છે અને બોર્ડ બધે ટાઈટ થઈ ગયા છે. તો આપણે ટોપ આપણી બહાર કાઢી લેશો. આનું કામ પાછળના ભાગનું કામ બધું પતી ગયું છે. તો હવે આપણે આગળ હેડ લગાવશું ઉપર. એ મિત્રો, આપણે હેડની બેસી લાવ્યા છો. હલો, તો હવે આપણે મને ટ્રેક્ટર જોડી અને ગેસ ફિટ ફિટ કરશો અને માથે હેડ મેલશો. બધા બોર્ડ જેટલા છે એટલા બોર્ડ આપણે એના લગાવી દઈશું. પેલા હેડ મેલશો, હેડ ઉપર ગેસકેટ મેલી દઈશું આપણે. જો એની પેલા આપણે એના માટે ઓઇલ લગાવવું છે. આપણું ગેસકેટ ઓઇલ વાળું થઈ ગયું છે. ઓઇલ લગાવવાથી ફ્રેશ સારી થાય છે ગેસકેટ, એટલે આપણે ઓઇલ લગાવવું પડે એમ છે. એ લગાવી દીધું છે અને એક માથે ગેસકેટ મૂકી દીધું છે. તો હવે આની ઉપર આપણે હેડ લગાવ. તો આપણે હેડના બોર્ડ અલગ રાખ્યા હતા. હેડના બધા હેડના બોર્ડ છે ધોઈને કમ્પ્લીટ કરી રાખ્યા હતા. તો આપણે એને સાફ કરી અને બધા બોર્ડ લગાવશો. નાના મોટા બોર્ડ આવે છે. આગળના ભાગમાં નાના બોર્ડ આવે છે, એક બે ત્રણ ને ચાર બોર્ડ આવે છે નાના, બીજા બધા લોબા આવે છે.
હેડના બોલ્ટ ઉભરીને મને આવે છે, તો આપણે આ બોલ્ટ બધા એના માથે મૂકી દઈશું. તો મિત્રો, આપણે તો હેડનું કામ કરાવ્યું છે. આ વાલ બધા નવા નખાયેલા છે, હેડની ટીકડીઓ બધી નવી નખાયેલી છે, આ બધી ટીકડીઓ છે. અને કમ્પ્લીટ હેડ કમ્પ્લીટ ક્લિયર કરી અને તૈયાર કરીને લાવી તો આપણે અને ડાયરેક્ટ ઉપર મેલી દીધું છે. તો હવે એનો બોલ્ટ એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ. રેડી? બોલ્ટ બધા ટાઈટ કરી નાખા હવે આપણે. પછી મિત્રો, આપણે ટેપર સેટ થઈ ગયા છે, તો આપણે એક વખત એન્જિનને એક રાઉન્ડ ફેરવી નાખા. એન્જિન કમ્પ્લીટ ફરે છે. તો હવે આપણે ટેપેટ કવર લગાવી દઈશું. ચલો, હું ટેપેટ કવર લગાવી દઉં. આ છે ટેપેટ કવર અને ફેક્ટરી બીજું કમ્પ્લીટ છે. તો આપણે ફોન થોડું ગ્રીસ લગાવી દઈશું એટલે સારી રીતે બેસી જાય. તો આ ટેપેટ કવર લાગી ગયું છે. તો આપણે ડટીઓ લગાવી અને નટો ફિટ કરશો. આ ડટીઓ છે, એવું આપણે ડટીઓ લગાવી દઈશું. આવા ટોપીવાળા બોટ આવે છે, નટો આવે છે. જુઓ, આ ટોપીવાળો નટો આવે છે. તો તેને બધી માણસી હું ટાઈટ કરી લઉં. તો મિત્રો, આપણે એન્જિન આખું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. કમ્પ્લીટ એન્જિન ટ્રેક્ટર પર ચડાવી દીધું છે અને બધું હેડ ને રે કરી બધું લાગી ગયું છે. એક વોટર પંપ લગાવો છે આપણે, તો વોટર પંપ લગાવી અને રેડી લગાવી પછી આપણે એન્જિન ચાલુ કરવાનું છે. તો આપણે વોટર પંપ ચાલુ કરીએ. ટ્રેક્ટર કમ્પ્લીટ ફૂલ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે સેલ મારશો, સેલ મારી જોશું કે એનું ફાયરિંગ કેવું છે અને તમે અમે તમને ફાયરિંગ બતાવશું. તમે વિડીયો જોતા રહેજો અને અમારા વિડીયોને લાઈક કરજો. તો જુઓ, આપણે હવે હવે આપણે ટ્રેક્ટરને ચાલુ કરે છો.
ડીઝલ ચડી ગયું છે ઉપર, ધોધર ઉપર ડીઝલ ચડી ગયું છે. તો ડીઝલ ચડાવીને પછી આપણે ચાલુ કરાવશો. તો મિત્રો, આપણે એન્જિનનું કામ કરવાનું હતું, એન્જિનનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને તમે વિડીયોમાં પણ જોયું કે એન્જિન ચાલુ થઈ ગયું છે, ફાયરિંગ પણ સારું આવ્યું છે. તો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને રાજારામ ટ્રેક્ટર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આપણે નવા વિડીયોની સાથે. તો જય માતાજી.